હવે આપણે જઈએ છીએ અંદરની તરફ.
દ્વારકાનો નાથ રાજા રે રણછોડ દેખે મારવાલો.
ભજન, ભોજન અને ભક્તિ ત્રિવેણી મહાસંગમ એટલે મિત્રો મહાશિવરાત્રી. તમે પણ જો ચોક્કસથી મહાશિવરાત્રી હોય કે લીલી પરિક્રમા હોય તો
ભજન, ભોજન અને ભક્તિ ત્રણેયનો ત્રિવેણી સંગમ એટલે મહાશિવરાત્રી. મહાશિવરાત્રીની અંદર જે અન્ન ક્ષેત્ર છે, જે લક્ષ્મણ બારોટનું આગળના વિડીયાની અંદર આપણે જે રામદાસજી ગોંડલિયાનો જે વીડિયો નિહાળ્યો, ત્યારબાદ અત્યારે આપણે પહોંચી ગયા છીએ લક્ષ્મણ
ભજન સમ્રાટ એવા બ્રહ્મલીન લક્ષ્મણદાસ બાપુ છે બારોટ, એમનો ઉતારો છે મિત્રો. અને વિડીયોમાં મિત્રો છે ને એમનો એક અન્ય ક્ષેત્ર છે વિશાળ, એ પણ આપણે વીડિયો વિડીયોમાં મિત્રો નિહાળવાનું છે. વીડિયો પર મિત્રો પહેલી વાર હોય ને તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટમાં મિત્રો છે ને હર હર ગિરનારી અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.
ચાલો મિત્રો, જઈએ આપણે અંદરની તરફ. તો મિત્રો, આપણે લક્ષ્મણ બારોટનો જે ઉતારો છે અંદરની તરફ આવી ગયા છે. તેમજ જે અત્યારે પ્રસાદનો પણ જો શરૂઆત થઈ ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો જે ભાવિ ભક્તો જો અત્યારે પ્રસાદનું ગ્રહણ કરી રહ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. એક બાજુ તમે જોઈ શકો છો તેમજ સુંદર મજાની પણ સાથે સાથે પ્રસાદમાં તમે જુઓ તો બુંદી છે, ગાંઠિયા છે, તેમજ જે રોટલી, ઊંધિયું તેમજ દાળ ભાત મિત્રો તમે જોઈ શકો છો. ક્ષેત્ર ચાલુ છે તેમજ અત્યારે લાઈવ રસોઈ બની રહી છે. તો આપણે જઈએ રસોઈ ઘર તરફ મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો એક બાજુ અહીં સુંદર મજાના પણ અહીં જે ગેસ ઉપર રસોઈ બનાવી રહ્યા છે, સુંદર મજાનું પણ બાટલાનો સ્ટોક કરવામાં આવ્યો છે. સાથે સાથે અહીં પણ જોઈ શકો છો અહીં શાકનું જે તપેલું સુંદર મજાના પણ ભાવિ ભક્તો માટે અહીં પ્રસાદ બની રહ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. સુંદર મજાનું પણ અહીંયા કોબી બટેટાનું પણ શાક બનાવેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. સાથે સાથે અહીં પણ ભીંડાની, લીલા ભીંડાની સબ્જી બની રહી છે મિત્રો, તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો તમે દાળ બની રહી છે મિત્રો, તમે જોઈ શકો છો દાળ બની રહી છે. તો પણ સાથે સાથે મિત્રો તમે જોઈ શકો પણ અહીં પાણી છે. તો મિત્રો તમે જોઈ શકો છો સાથે સાથે સુંદર મજાની પણ અહીંયા ભાત પણ મેકવામાં આવ્યો છે મિત્રો. તમે સાથે સાથે પણ અહીંયા સુંદર મજાની પણ બહેનો પણ સુંદર મજાની સેવા પણ રોટલી કરી રહ્યા છે મિત્રો તમે. ત્યારબાદ મિત્રો તમારે હાથે પણ લોટ ન મારવો પડે તેમજ સુંદર મજાનું પણ ઇલેક્ટ્રિક મશીન અહીંયા જે લોટ બાંધીને લોટ બાંધી શકે એવું મશીન પણ મેકવામાં આવ્યું છે. સાથે સાથે પણ અહીં જે રોટલીનો પણ ટોક કરવામાં આવ્યો છે મિત્રો. ત્યારબાદ મિત્રો અહીં જે લાઈવ તેમજ જે ગાંઠિયાનું મશીન તેમજ જે ફાફડી છે તેમજ આ મશીન વાળા જે બનાવવામાં આવે છે મિત્રો તમે. તો ત્યારબાદ મિત્રો આપણે જે રસોઈ લાઈવ બનતી હતી એ સંપૂર્ણ આ વિડીયોની અંદર નિહાળી. તો હવે આપણે જઈએ છીએ આપણે જે લાઈવ રસોઈ બનતી હતી એ સંપૂર્ણ આ વિડીયોની અંદર નિહાળે. હવે આપણે જઈએ છીએ કોઠા રૂમમાં. તો મિત્રો કોઠા રૂમની અંદર મિત્રો તમે જોઈ શકો છો તેમજ સાથે સાથે અહીંયા તેમજ જે બટેટાનો પણ સ્ટોક કરવામાં આવ્યો છે. સાથે સાથે પણ અહીં ખાંડનો પણ સ્ટોક કરવામાં આવ્યો છે. સાથે સાથે જેમ ઘઉંનો પણ લોટનો પણ સ્ટોક કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે ડબ્બાનો પણ સ્ટોક કરવામાં આવ્યો છે અને સાથે સાથે પણ તુરની ડાળી પણ ઘણી પ્રકારની અહીં ડાળીઓ છે, તેમજ અહીં સ્ટોક કરવામાં આવ્યો છે. સાથે ચાવલનો પણ ઘણો બધો સ્ટોક કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે તેમજ અહીં આગળ જે જોઈ રહ્યા છો એ સુંદર મજાનો પણ મરી મસાલા પણ સુંદર મજાના પણ અહીં વ્યવસ્થા કરવામાં આવી છે. પણ બુંદી ગાંઠિયા તેમજ મોહનથાળ, તો તમે જોઈ શકો છો અહીં સુંદર મજાના પણ ગાંઠિયાના પણ પણ સ્ટોક કરવામાં આવ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. સાથે છે પણ જોઈ શકો છો અહીં પણ સાથે સાથે અહીંયા બકાલાનો પણ સ્ટોક કરવામાં આવ્યો છે. તેમજ જે ટમેટા છે, તેમજ જે વટાણા સુંદર મજાની પણ બેનો સેવા કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ રીંગણાનો પણ ઘણો બધો સ્ટોક કરવામાં આવ્યો છે. સાથે સાથે પણ બુંદી પણ લાઈવ જેવો બની રહી છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો જે લક્ષ્મણ બાપુનો જે ઉતારો હતો તેમજ જે લાઈવ રસોઈ બનતી હતી આપણે સંપૂર્ણ આ વિડીયોની અંદર નિહાળી. ત્યારબાદ મિત્રો હવે અત્યારે આપણે આવી ગયા છે જે સંતવાણી જે ભજન જે જે લક્ષ્મણ બાપુ છે એમ ઉઠવામાં આવ્યો છે. સાથે સાથે તમે જોઈ શકો છો તેમજ એક બાજુ તેમજ જે એલઈડી ટીવી લગાવવામાં આવ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. એક બાજુ અહીં સુંદર મજાનું પણ સાનું કાઉન્ટર રાખવામાં આવ્યું છે. તો મિત્રો આપણે જે લક્ષ્મણ બાપુનો જે ઉતારો હતો તેમજ જે આપણે રસોઈ ઘરની મુલાકાત લીધી તેમજ જે લાઈવ રસોઈ બનતી હતી એમની મુલાકાત લીધી. અત્યારે હવે આપણે આવી ગયા છીએ જે ભજન જે સંતવાણી જે ભજન છે એમનો ઉતારો છે ત્યાં નજીક આપણે આવી પહોંચી ગયા છીએ. તેમજ જે મારી પાસે તમે જોઈ શકો છો એ અત્યારે લક્ષ્મણ બાપુ છે હયાતી નથી, અત્યારે જે સ્વર્ગવાસ પામ્યા છે મિત્રો. તો મારી પાછળ તમે જોઈ શકો છો તેમની યાદગારી રહે તેમજ જે સંત શિવરાત્રીની અંદર જે લોક ડાયરો થઈ રહ્યો છે તેમજ જે સંતવાણી તેમજ જે લીલી પરિક્રમા હોય તેમની યાદગારી રહી જાય તેમજ જે અહીંયા સુંદર મજાનો પણ લોક ડાયરો કરવામાં આવે છે. સાથે સાથે તમે જોઈ શકો છો બંને બાજુ જે એલઈડી લગાવવામાં આવ્યો છે. સાથે તો મિત્રો આપણે અત્યારે જે લક્ષ્મણ બાપુના જે ઉતારાની આપણે સંપૂર્ણ આ વિડીયોની અંદર નિહાળે તો રોકેટભાઈ શું કહેશો?
તો મિત્રો ભજન ભોજન અને ભક્તિ ત્રિવેણી મહાસંગમ એટલે મિત્રો મહાશિવરાત્રી. તમે પણ જો ચોક્કસથી મહાશિવરાત્રી હોય કે લીલી પરિક્રમા હોય તો તમે જો આવતા હોય તો અહીં જે ગિરનારની અંદર ભવનાથ મહાદેવ સાક્ષાત જે સ્વયંભૂ પ્રગટ બિરાજમાન છે એમના દર્શન કરી અને શિવરાત્રીમાં જો તમે આવો છો તો અલગ અલગ તમને ઉતારાની વ્યવસ્થા જોવા મળશે અને એવા ઘણા બધા ઉતારા છે. અને આજે આપણે જે વિડીયોમાં ભાઈએ તમને જેમ બતાવ્યું પૂજ્ય બ્રહ્મલીન શ્રી લક્ષ્મણ બાપુ બારોટના ઉતારાની જે મુલાકાત લીધી અને સરસ મજાની મિત્રો ઉતારાની વ્યવસ્થા છે. અને ખાસ કરી મિત્રો તમે આવો છો તો અલગ અલગ વ્યવસ્થા એમની ફરતી હોય છે. ખાસ કરી ભાઈ તમને એડ્રેસ આપ્યું છે કે આપા ગીગાનો જે એક્ઝેક્ટ ઉતારો છે એમની બાજુમાં જ આ ઉતારાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ આશોપાલે હોટલ બાજુમાં છે કીર્તિદાનભાઈ ગઢવીનો ઉતારો, એ પણ તમને આગળના એપિસોડમાં બતાવ્યો છે, તે પણ વિઝિટ કરજો. અને અહીં જોવો છો તો પ્રકૃતિની વચ્ચે આ વખતે એમની ઉતારાની વ્યવસ્થા કરવામાં આવી છે અને સરસ મજાની વ્યવસ્થા છે.
અને ખાસ કરી બપોરના સમયે તમે આરામ પણ કરી શકો, બાળકો હોય, ફેમિલી હોય, તેમને પણ ખૂબ સરસ મજાનો આનંદ આવે અને પ્રસાદીની પણ સરસ મજાની મિત્રો વ્યવસ્થા છે. તો ચોક્કસથી તમે પધારજો. હર હર મહાદેવ, હર
જય ગિરનારી. તો મિત્રો, ભજન, ભોજન અને ભક્તિ ત્રણેયનો ત્રિવેણી સંગમ એટલે મહાશિવરાત્રી. મહાશિવરાત્રીની અંદર જે અન્નક્ષેત્ર છે, જે લક્ષ્મણ બારોટનું જે અન્નક્ષેત્ર અહીં જે ખોલવામાં આવ્યું છે, એ આપણે સંપૂર્ણ આ વિડીયોની અંદર નિહાળ્યું. તો આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તમારા મિત્ર માટે આ વિડીયો શેર કરી દેજો મિત્રો, લાઈક કરી દેજો મિત્રો, અને ચેનલ ઉપર પહેલા વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, મળીએ નવા બ્લોગ સાથે. હર હર મહાદેવ, જય ગિરનારી, જય ગિરનારી. તરફ જે જોઈ રહ્યા છો આવો બધો મેળાનો માહોલ છે અને સામેની તરફ જે જોઈ રહ્યા છો પર્વત ગિરનાર મહાદેવ, જે આ પર્વત આવેલો છે અને આટલી બધી આજે.